પણ જઈ અમે બધા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રતનપર ગામ, રાજકોટની બાજુમાં કોઠારિયા, રતનપરથી આગળ કોઠારિયા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાતે આવ્યા છીએ, જેમણે આપણી બે પ્રોડક્ટનો વપરાશ કર્યો હતો, મુદ્રા અને પ્રોપેન. મુદ્રા અને પ્રોપેનનું રિઝલ્ટ આમ તો જે લોકો ખેડૂત મિત્રોએ છાંટ્યું એમને કહેવાની જરૂર નથી, પણ આવો આપણે ખેડૂતના મુખ્યથી સાંભળીએ. વડીલ, તમારું નામ?
વીરજીભાઈ ડોડિયા.
વીરજીભાઈ ડોડિયા. વિક્રમભાઈ, થોડાક નજીક આવો એટલે છોડ પણ દેખાય. વીરજીભાઈ ડોડિયા, તમારો મોબાઈલ નંબર?
8410 600.
8410 600. હવે આપણે જે આ મગફળીનું વાવેતર કર્યું છે, આ કઈ વેરાયટી છે?
આ બીટી 32 છે.
હા, બીટી 32 છે.
32.
અને
આ 85 દિવસની મગફળી છે.
85 દિવસની મગફળી છે. હવે આમાં આપણે કઈ દવાનો છંટકાવ કર્યો હતો?
પેલા કલટા બે રાઉન્ડ આના મુંદ્રાના અને આ પ્રોટકના કાઢેલા છે.
પ્રોપેન ને મુદ્રાના બે રાઉન્ડ કાઢેલા છે.
બે રાઉન્ડ કાઢેલા છે.
હવે આમાં તમને અત્યારે શું ગેપ દેખાય છે?
અત્યારે આમાં સુયા અને બીજો રાઉન્ડ કાઢ્યા પછી ડબલ સુયા બેઠા છે. મોયલા પોપટા બધા થઈ ગયા છે કમ્પ્લીટ, અને હજી આટલા ને આટલા થઈ ગયા છે આમાં.
આટલા ને આટલા થઈ જાય છે.
હા.
બાજુમાં પણ આ એ જ વસ્તુ છે કે જે બાજુના ખેતરની, તમે અહીંયા બાજુના ખેતર પણ જોઈ શકો છો. આ એ ખેતરની મગફળી છે. નમસ્કાર, તમે આ મગફળીમાં શું કહેવા માંગો છો?
આમાં હજી એક રાઉન્ડ નથી કાઢેલો.
એક રાઉન્ડ નથી કાઢેલો.
મુદ્રાનો.
હા, અને આમાં એક રાઉન્ડ પ્રોપેનનો કાઢી નાખેલો છે. હવે આમાં અત્યારે સુયાની સંખ્યામાં તમને શું ગેપ દેખાય છે?
એમ તો સુયા સારા છે, પણ આના કરતા ઓછા.
બરાબર, એટલે આ ડિફરન્સ તમે જોઈ શકો છો કે એક બાજુ મુદ્રા અને પ્રોપેન, આમાં એકમાં એક રાઉન્ડ ઓછો થયેલો છે.
મુંદ્રાનો રાઉન્ડ ઓછો કાઢેલો છે એમાં.
બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો?
આનો રાઉન્ડ કાઢો, 10 દિવસની જેટીએ બે રાઉન્ડ કાઢો એટલે આનું રિઝલ્ટ તમને 100% મળશે.
સરસ.
અને ઉતારો તમારે 5 મણ વીઘે વધશે, એની ગેરંટી.
સરસ, ખૂબ ખૂબ આભાર.